હાથ મોટું ધોવા સિંહ ગયો ને તળાવે, શિયાળીઓ ભૂખ્યો થઈ ગયો તો ગધેડાના નાક ને કાન શિયાળીઓ ખાઈ ગયો. વનના રાજા આવ્યા ત્યાં રોટલીની કોરું કેમ ઘામ પાક આમ લઈ લીધી હોય એમ કરી નાખેલું. ખીચડીમાં કોઈ ગબકું મારી ગયા હોય તો ખબર તો પડી જ જાય ને એમ. એટલે કે આના નાક કાન ક્યાં? કે નાક કાન હતા જ નહીં. સિંહ તપી ગયો. એ કે ભાઈ અમે જંગલના રાજા છે, એમને એમ કાંઈ અમે આ જંગલમાં એટલી સત્તા જમાવી નથી બેઠા, તું અમારી હારે બનાવટની વાત કરે. ગધેડા નાક કાન ન હોય એવું બને? એ કે બાપુ એવું નથી, આખી નાચને ન હોય એમ નહીં, પણ આવા અમુક અમુકને ન હોય. નાક કાન ન હોય એવું બને કે હા, નાક કાન ન હોય ને તઈ તો બીજી વાર આવે, નકર એ બીજી વાર આવે જેને નાક કાન હોય.